વર્ણિવેશરમણીય દર્શનમ મંદહાસરુચિરાનનાંબુજમ પૂજિતમ સુરુનરોત્તમૈર્મુદા ધર્મનંદનમહં વિચિંતયે. અસતો મા ષડગમય, તમસો મા જ્યોતિર્ગમય, મૃત્યુર્મા અમૃતમ ગમય. ઓમ શાંતિ શાંતિ શાંતિ. અસ્મદ્ગુરુ સમારંભામ નાથયામૂન મધ્યમામ લક્ષ્મી વલ્લભ પર્યંતામ વંદે ગુરુ પરંપરા. આજની જ્ઞાન સભાની અંદર પધારનારા બધા જ ભગવદ ભક્તોને VedantAacharya પુરાણ ઇતિહાસાચાર્ય મેં ફિલોસોફી શાસ્ત્રી રાકેશભાઈના હિતપૂર્વક જય સ્વામિનારાયણ. ભક્તો, આજની આ જ્ઞાન સભાની અંદર આપણે બધા દરેકમનુષ્યએધર્મસંબંધીજાણવાયોગ્ય અત્યંતમહત્વનીબાબતોનુંવર્ણન આ વિષય સાથે કેટલીક વાતો જે છે એ શ્રવણ કરશું. લાગ લગાટ છ પ્રવચનોની અંદર અમો શાસ્ત્રોના માધ્યમથી ધર્મ સંબંધી એવી કેટલીક બાબતોનું વર્ણન કરશું, જે બાબતો મનુષ્ય પોતાના જીવનની અંદર આચરણમાં લાવશે તો એ આલોક અને પરલોક બંનેની અંદર સુખી થશે. કઈ કેટલાય શાસ્ત્રોના અધ્યયન બાદ એ શાસ્ત્રોની અંદર જે મહત્વની બાબતો લખેલી છે, જે મનુષ્યને આલોક અને પરલોકની અંદર સુખી કરી શકે એમ છે, એ બધી જ બાબતોનું વર્ણન જે છે એ હું આ પ્રવચનોની અંદર કરીશ. તો દરેક મનુષ્ય જે છે એ એકાગ્ર મને કરીને આ પ્રવચન જે છે એ શ્રવણ કરે, જેથી એ મનુષ્ય આલોક અને પરલોકની અંદર સુખી થશે. મહાભારતના શાંતિ પર્વ ત્રણસો અઢારમા અધ્યાયના અઠ્યાસીમા શ્લોકની અંદર ગંગાપુત્ર ભીષ્મ કહે છે કે પ્રાપ્ય જ્ઞાનમ બ્રાહ્મણાત ક્ષત્રિયાદ વા વૈશ્યાત શુદ્રાદપી નીચાદ અભીક્ષણમ શ્રદ્ધાતવ્યમ શ્રદ્ધાનેન નિત્યમ ન શ્રદ્ધીનમ જન્મ મૃત્યુ વિશેષતા. અને આ જ વાત મહાભારતના શાંતિ પર્વના એકસો ને પાસઠમાં અધ્યાયના પાંત્રીસમાં શ્લોકની અંદર પણ ગંગાપુત્ર ભીષ્મએ કહેલી છે. ત્યાં પણ ગંગાપુત્ર ભીષ્મ કહે છે, શ્રદ્ધાન શુભામ વિદ્યામ હિનાદ અપી સમાપ્નુયાત. અને એ જ વાત મનુસ્મૃતિની અંદર દ્વિતીય અધ્યાયના બસો ને આડત્રીસમાં શ્લોકની અંદર, ભવિષ્ય પુરાણના બ્રહ્મખંડ અધ્યાય ચાર બસો ને સાતમા શ્લોકની અંદર પણ લખાયેલી છે. ત્યાં મનુ મહારાજ અને ભગવાન વેદવ્યાસજી કહે છે, સદ્દધાન શુભામ વિદ્યામ આદદિતાવરાદ અપી. અર્થાત કે બ્રાહ્મણ, ક્ષત્રિય, વૈશ્ય, શૂદ્ર અથવા નીચ જાતિમાં જન્મેલા પુરુષથી પણ જો જ્ઞાન મળતું હોય તો તેને શ્રદ્ધાપૂર્વક ગ્રહણ કરવું જોઈએ.
આની અંદર દ્રષ્ટાંત રૂપ છે વિદુરજી. વિદુરજીનું પ્રાગટ્ય જે છે એક શુદ્રા થકી થયું છે, પરંતુ એવો જ્ઞાનનો ભંડાર હતા. તો ધૃતરાષ્ટ્ર જેવા ક્ષત્રિય કુલની અંદર પ્રગટ થયેલા ધૃતરાષ્ટ્ર પણ મંત્રણાને અર્થે વિદુરજીને જ યાદ કરતા હતા અને એના થકી જ એ જ્ઞાન ગ્રહણ કરતા હતા. કહેવાનું તાત્પર્ય એ છે કે નીચ યોનિની અંદર જન્મેલો મનુષ્ય હોય, પરંતુ એ શાસ્ત્રોનું જ્ઞાન ધરાવતો હોય ને, તો એના થકી પણ જ્ઞાન ગ્રહણ કરવું એવું અહીં મનુ મહારાજ, ગંગાપુત્ર ભીષ્મ અને ભગવાન વેદવ્યાસજી કહી રહ્યા છે. નારદ પુરાણ પૂર્વાર્ધ બારમા અધ્યાયના ચોસઠમા શ્લોકની અંદર ભગવાન વેદવ્યાસજી કહે છે કે પ્રાયશ્ચિત્તમ ચિકિત્સામ ચ જ્યોતિષે ધર્મ નિર્ણયમ વિના શાસ્ત્રેણ યો બ્રુયાત તમ આહુહુર બ્રહ્મઘાતકમ. અર્થાત પ્રાયશ્ચિત, ચિકિત્સા, જ્યોતિષનો ફળાદેશ અથવા ધર્મનો નિર્ણય એમને જે શાસ્ત્રના વિના એમ જ કહી દે છે તે બ્રહ્મ હત્યારો કહેવાય છે. આટલી બાબતોની અંદર શાસ્ત્રોનો આધાર લેવો જરૂરી છે. શાસ્ત્રોના આધાર લેયા વગર જે પણ કોઈક મનુષ્ય પ્રાયશ્ચિત, ચિકિત્સા, જ્યોતિષનો ફળાદેશ અથવા ધર્મનો નિર્ણય કરે છે ને, એ લોકો બ્રહ્મ હત્યાના ભાગી થાય છે. માટે જ્યારે કોઈ પણ વ્યક્તિ તમારી પાસે આવે અને પ્રાયશ્ચિત સંબંધી કોઈ પણ વાત પૂછે, ધર્મ સંબંધી કોઈ પણ વાત પૂછે, ચિકિત્સા સંબંધી કોઈ પણ વાત પૂછે, તો શાસ્ત્રો પ્રમાણે એનો ઉત્તર આપજો. અન્યથા જો ગલત ઉત્તર આપશો, ગલત નિર્ણય કરશો, તો બ્રહ્મ હત્યાના ભાજી થવું પડશે. પેલો વ્યક્તિ જે છે એ તો પોતાનું પ્રાયશ્ચિત કરીને શુદ્ધ થઈ જશે, પરંતુ એ વ્યક્તિને શાસ્ત્રથી વિપરીત જો પ્રાયશ્ચિત આપવામાં આવશે, શાસ્ત્રથી વિપરીત જો એને ધર્મનો નિર્ણય કહેવામાં આવશે, તો એનું પાપ જે છે એ તમને લાગશે. માટે આ સંબંધમાં જો કંઈ ખબર ન હોય તો એ વ્યક્તિને હાથ જોડી દેવા, અન્યથા તમે પણ પાપના ભાજી થશો. આ પ્રમાણે નારદ પુરાણની અંદર ભગવાન વેદવ્યાસજી કહી રહ્યા છે. વિષ્ણુ સ્મૃતિની અંદર વીસમા શ્લોકની અંદર, મહાભારતના શાંતિ પર્વ એકસો ને પંચોતેરમાં અધ્યાયના પંદરમા શ્લોકની અંદર તથા બસો સિત્તોતેરમાં અધ્યાયના તેરમા શ્લોકની અંદર ભગવાન વેદવ્યાસજી કહે છે, સ્વઃ કાર્યમ અદ્ય કુર્વીત પૂર્વાહણે ચા અપરાહણિકમ નહીં પ્રતીક્ષતે મૃત્યુ કૃતમસ્ય નવાકૃતમ. અર્થાત કે કાલે કરવામાં આવનારા કામ આજે અને સાયંકાળે કરવામાં આવનારું કામ પ્રાતઃકાલે જ પૂરું કરી દેવું જોઈએ. કેમ કે મરણ એ નથી જોતું કે આનું કામ હજુ પૂરું થયું છે કે નથી થયું. માટે ધર્મ કાર્યની અંદર હંમેશા શીઘ્રતા રાખવી, કારણ કે કાળ જે છે એ મનુષ્યની પ્રતીક્ષા નથી કરતો કે આણે ધર્મ સંબંધી કાર્ય કરેલું છે કે નથી કરેલું. તે જ પ્રમાણે હિતોપદેશની અંદર સંધિ એકસો એકની અંદર પણ કહેવાયું છે કે આદેયસ્ય પ્રદેયસ્ય કર્મવ્યસ્યશ્ચ કર્મણઃ ક્ષિપ્રમ ક્રિયમાણસ્ય કાલઃ પીવતી તદ્રસમ. અર્થાત કે આપવા, લેવા તથા કરવા યોગ્ય કાર્યને તરત કરી દેવા જોઈએ, તેમાં વિલંબ કરવાથી કાળ તેના રસને પી જાય છે. કોઈને કોઈક વસ્તુ આપવાની હોય તો એ વસ્તુ જે છે એ શીઘ્ર આપી દેવી અને લેવાની હોય તો શીઘ્ર લઈ લેવી. કાળ જે છે એ કોઈની પ્રતીક્ષા જે છે એ કરતો નથી. શુક્ર નીતિની અંદર તૃતીય અધ્યાયના એકસો ને ઓગણપચાસ અને પચાસમાં શ્લોકની અંદર આચાર્ય શુક્રાચાર્ય કહે છે, અત્યાવશ્ય મનાવશ્યમ ક્રમાત કાર્યમ સમાચરેત પ્રાક પશ્ચાદ દ્રાગ વિલંબેન પ્રાપ્તમ કાર્યમ તો બુદ્ધિમાન. અર્થાત કે અનેક કાર્ય ઉપસ્થિત થવાથી બુદ્ધિમાન મનુષ્ય આવશ્યક કાર્ય પહેલા અને શીઘ્રતાથી કરવા જોઈએ અને ન કરવા યોગ્ય કાર્ય પછી તથા વિલંબથી કરવા જોઈએ. શુક્રાચાર્યજી કહે છે કે અનેક કાર્ય કદાચ ઉપસ્થિત થઈ જાય તો એની અંદર જે મહત્વનું કાર્ય જે છે એ પહેલા કરી દેવાનું છે અને પછી ન કરવા યોગ્ય કાર્ય જે છે એ કરવાના છે. આ પ્રમાણેનો ઉપદેશ જે છે એ શુક્રાચાર્યજી પોતે આપી રહ્યા છે. મનુસ્મૃતિની અંદર નવમા અધ્યાયના સુડતાલીસમા શ્લોકની અંદર, મહાભારતના વન પર્વ બસો ને ચોરાણુંમાં અધ્યાયના છવ્વીસમા શ્લોકની અંદર મનુ મહારાજ અને ભગવાન વેદવ્યાસજી કહે છે, શક્રુદંશો નિપતતિ શક્રુત કન્યા પ્રદીયતે શક્રુદાહ દદાનીતિ ત્રિણ્યેતાની સતામ સકૃત. અર્થાત કે કુટુંબમાં ધન વગેરેની વહેંચણી એક જ વાર થાય છે, કન્યા એક જ વાર આપવામાં આવે છે અને કોઈ વસ્તુને આપવાની પ્રતિજ્ઞા પણ એક જ વાર કરવામાં આવે છે. સત્પુરુષોના આ ત્રણેય કાર્ય એક જ વાર થયા કરે છે. અહીં મનુ મહારાજ જે છે તથા ભગવાન વેદવ્યાસજી કહે છે કે ધનની વહેંચણી જે છે એક જ વાર કરવાની છે, કન્યાદાન પણ એક જ વાર કરવાનું છે. કોઈને કોઈ વસ્તુને આપવાની પ્રતિજ્ઞા જે છે એ એક જ વાર કરવાની છે, બીજી વાર નથી કરવાની. આ જ સત્પુરુષોનો આચાર છે એવું મનુ મહારાજ અને ભગવાન વેદવ્યાસજી કહી રહ્યા છે. મહાભારત ઉદ્યોગ પર્વ ઓગણચાલીસમાં અધ્યાયના એક્યાસીમાં શ્લોકની અંદર વિદુરજી કહે છે, ન સ્વપ્ને ન જયન નિદ્રામ ન કામે ન જયત શ્રિય નેંધને ન જયદ અગ્નિ ન પાને ન સુરામ જયેત. અર્થાત કે સૂઈને ઊંઘવાને જીતવાનો પ્રયાસ ન કરવો, કામોપભોગ દ્વારા સ્ત્રીને જીતવાની ઈચ્છા ન કરવી, લાકડા નાખીને આગને જીતવાની આશા ન રાખવી અને વધારે પીને મદિરા પીવાની આદતને જીતવાનો પ્રયાસ ન કરવો. કારણ કે જે પ્રમાણે અગ્નિની અંદર તમે ઘી નાખતા રહો તેમ અગ્નિ જે છે એ પ્રજ્વલિત થતો રહે છે, પરંતુ એ અગ્નિની અંદર જો ઘી નાખવાનું બંધ કરી દો તો એ શાંત થઈ જાય છે. માટે ક્યારેય પણ સૂઈને અર્થાત કે વધુ પડતું સૂઈને નિદ્રાને જીતવાનો પ્રયાસ ન કરવો, વધારે પડતી સ્ત્રીને ભોગવીને કામને જીતવાનો પ્રયાસ ન કરવો અને વધારે પડતી મદિરા પાન કરીને મદિરાની આદત છોડવાનો પ્રયાસ ન કરવો. કારણ કે જેમ જેમ તમે પીતા જાઓ, જેમ જેમ સ્ત્રીઓનો ઉપભોગ કરતા જાઓ, તેમ વાસના જે છે એ હંમેશા વૃદ્ધિ જ પામતી રહે છે. માટે એ વસ્તુને ત્યાગ કરીને જ જીતવાનો આગ્રહ રાખવો એવું અહીં વિદુરજી કહી રહ્યા છે. મહાભારતના ઉદ્યોગ પર્વ ચોત્રીસમાં અધ્યાયના આઠમા શ્લોકની અંદર વિદુરજી કહે છે, શ્રમ પ્રધાર્ય ચકુર્વીત ન વેગેન સમાચરેત. અને એ જ વાત કિરાત અર્જુનિયમની અંદર બે ત્રીસની અંદર પણ કહેવાય છે, સહસા વિદધીત ન ક્રિયામ અવિવેક પરમાપદામ પદમ વૃણુતે હિ વિમૃશ્યકારિણમ ગુણ લબ્ધ્વામ સ્વયમેવ સંપદઃ. અર્થાત કે ઘણું સમજી વિચારીને કામ કરવું જોઈએ, ઉતાવળથી કોઈ કાર્યની શરૂઆત નહીં કરવી જોઈએ. અવિવેકપૂર્વક હઠીલા કાર્ય કરવાથી મોટી વિપત્તિઓ આવી પડે છે અને સમજી વિચારીને કાર્ય કરવાથી સંપત્તિ જાતે દોડીને આવે છે. કોઈ પણ કાર્યની અંદર ઉતાવળ નથી કરવાની. કોઈ પણ કાર્યનો પ્રારંભ જે છે એ જોઈ વિચારીને કરવાનો છે. જોઈ વિચારીને દેશકાલ પ્રમાણે જો એ કાર્ય કરવામાં આવે તો એ કાર્યથી મનુષ્ય જે છે એ લાભાન્વિત થાય છે. જો ઉતાવળથી કોઈ પણ કાર્યનો આરંભ કરવામાં આવે તો એના માથા પરિણામો જે છે એ આવે છે, એવું વિદુરજી અહીં કહી રહ્યા છે. પદ્મપુરાણ સૃષ્ટિખંડ એકાવનમાં અધ્યાયના એકસો ને એકમા શ્લોકની અંદર ભગવાન વેદવ્યાસજી કહે છે, વિવાદમ ન ચ કુર્વીત નૃપ વિપ્ર ચિકિત્સકૈઃ. અને એ જ વાત ચાણક્ય સૂત્ર ત્રણસો ને બાવનની અંદર આચાર્ય ચાણક્ય પણ કહે છે, મતિ મત્સુ મૂર્ખ મિત્ર ગુરુ વલ્લભેષુ વિવાદો ન કર્તવ્ય. અર્થાત કે બુદ્ધિશાળી મનુષ્ય રાજા, બ્રાહ્મણ, વૈદ્ય, મૂર્ખ, મિત્ર, ગુરુ અને પ્રિયજનોની સાથે વિવાદ નહીં કરવો જોઈએ. આની અંદર રાજા છે, બ્રાહ્મણ છે, એ તો તેજસ્વી છે. રાજાનું અનિષ્ટ કરવામાં આવે, એની સાથે વિવાદ કરવામાં આવે તો એ મનુષ્યનો ઘાત કરાવી દે એમ છે. બ્રાહ્મણ જે છે એ બ્રાહ્મણની અંદર શાસ્ત્રોનું બળ છે, માટે એની સાથે જો વિવાદ કરવામાં આવે તો એ પોતાના શાસ્ત્રોના બળથી મનુષ્યનું અનિષ્ટ કરી શકે છે. વૈદ્ય જે છે એની સાથે પણ જો વિવાદ કરવામાં આવે તો એ પોતાની ચિકિત્સા દ્વારા મનુષ્યનું અનિષ્ટ કરી શકે છે. મૂર્ખ મનુષ્યની સાથે તો વિવાદ કરવાનો કોઈ પ્રશ્ન જ ઊભો થતો નથી. પ્રિયજન અને ગુરુ જે છે એની સાથે પણ ક્યારેય વિવાદ ન કરવો જોઈએ. પ્રિયજનોની સાથે વિવાદ કરવાનો પરિણામ જે છે એ મહાભારતનું યુદ્ધ જે છે એ જોવા મળે છે. માટે આટલા લોકોની સાથે ક્યારેય પણ વિવાદ કરવો નહીં એવો ભગવાન વેદવ્યાસજી અને આચાર્ય ચાણક્ય કહે છે. વિષ્ણુ સ્મૃતિની અંદર એકોતેરમા શ્લોકની અંદર અને કુર્મ પુરાણ ઉપરી ભાગ સોળમા અધ્યાયના અઠ્ઠાવનમાં શ્લોકની અંદર ભગવાન વેદવ્યાસજી કહે છે, ન સર્પ શસ્ત્રૈ ક્રીડેત, અર્થાત કે સાપ અને હથિયારો સાથે રમત નહીં કરવી જોઈએ, કારણ કે આ લોકો જે છે એ પ્રાણઘાતક છે. માટે સર્પની સાથે અને શસ્ત્રોની સાથે ક્યારેય પણ ક્રીડા કરવી જોઈએ નહીં. આ સિદ્ધાંત વાત છે. મનુસ્મૃતિની અંદર ચતુર્થ અધ્યાયના ઓગણસિત્તેરમાં શ્લોકની અંદર મનુ મહારાજ કહે છે, વાલા તપઃ પ્રેત ધૂમો વર્જ્યમ ભિન્નમ તથાસનમ. અને એ જ વાત કુર્મ પુરાણ ઉપરી વિભાગ સોળમા અધ્યાયના સડસઠમા શ્લોકની અંદર પણ કહેવાય છે. ત્યાં ભગવાન વેદવ્યાસજી કહે છે, ન બાલા તપમા સેવેત પ્રેત ધૂમમ વિવર્જયેત.
ગરુડ પુરાણની અંદર પણ આચારખંડ એકસો ચૌદમાં અધ્યાયના ચાલીસમાં શ્લોકની અંદર શ્રીમદ નારાયણ ભગવાને પણ આ જ વાત કહેલી છે. ત્યાં ભગવાન કહે છે, બાલા તપઃ પ્રેત ધૂમઃ સ્ત્રી વૃદ્ધા તરુણીમ દધિ આયુષ્ય કામો ન સેવેત તથા સંમાર્જની રજઃ. અર્થાત કે ઉદય પામી રહેલા સૂર્યનો તડકો, ચિતાનો ધુમાડો, વૃદ્ધા સ્ત્રી, બરાબર ન જામેલું દહીં, ઝાડુની ધૂળ અને તૂટેલું આસન, એમનું સેવન દીર્ઘાયુ ચાહનારા પુરુષે ન કરવું જોઈએ. ઉદય પામેલા સૂર્યનો તડકો જે છે એ ગ્રહણ કરવાથી મનુષ્યને કોઈ લાભ થતો નથી. સૂર્ય જે છે એ શક્તિનો સ્ત્રોત છે, પરંતુ જ્યારે સૂર્ય ઉદય થતો હોય ત્યારે એ દુર્બળ હોય છે અને એમાંથી જે પ્રકાશ નીકળતો હોય એ પ્રકાશથી મનુષ્યને કોઈ પણ જાતનો લાભ થતો નથી. માટે ઉદય પામી રહેલા સૂર્યનો તડકો ક્યારેય પણ ન લેવો. ચિતાનો ધુમાડો જે છે એ દૂષિત હોય છે, માટે એ તો ક્યારેય પણ ન લેવો. વૃદ્ધા સ્ત્રીનું સેવન કરવામાં આવે તો એના થકી કોઈ પણ ફલની પ્રાપ્તિ થવાની નથી, માટે એને પણ ત્યાગ કરી દેવો. બરાબર ન જામેલું દહીં જે છે એ ગ્રહણ કરવાથી મનુષ્ય જે છે એ રોગનો બાજી થાય છે. ઝાડુની ધૂળ જે છે એ લક્ષ્મીનું હરણ કરનારી છે અને તૂટેલું આસન જે છે એની અંદર કળિયુગનો વાસ હોય છે. માટે દીર્ઘાયુ ચાહનારા મનુષ્યએ આ બધી જ વસ્તુનો ત્યાગ કરી દેવો જોઈએ. આ સિદ્ધાંત વાત છે ભક્તો. સ્કંદ પુરાણ બ્રહ્મખંડ અધ્યાય છ છાસઠ અને સડસઠની અંદર કાર્તિક સ્વામી કહે છે કે આરોહણમ ગવામ પૃષ્ઠે પ્રેત ધૂમમ સરિતતમ બાલાતપમ દિવાસ્વાપમ ત્યજેત દીર્ઘમ જીજીવિષુઃ. અર્થાત કે જે દીર્ઘાયુ થવા ઈચ્છે તેણે ગાય બળદોની પીઠ પર ન બેસવું, ચિતાનો ધુમાડો પોતાના અંગમાં ન લાગવા દેવો, ગંગાના સિવાય બીજી નદીના તટ પર ન બેસવું, ઉદયકાલીન સૂર્યના કિરણોનો સ્પર્શ ન કરવો અને દિવસમાં સૂવાનું છોડી દેવું. ગાય અને બળદ જે છે એ અત્યંત પવિત્ર હોવાથી એની પીઠ પર તો ક્યારેય પણ બેસવું જોઈએ જ નહીં. ચિતાનો ધુમાડો જે છે એ ધુમાડો પોતાની ઘ્રાણ ઇન્દ્રિય દ્વારા જો ઉદર આદિકમાં જાય તો એ આપણા સ્વાસ્થ્યને અર્થે નુકસાનકારક છે.
નદીના તટની ઉપર જો બેસવામાં આવે અને કોઈક વખત નદીની અંદર ઉફાન આવી જાય તો આપણે કષ્ટના ભાજી થવું પડે. ઉદયકાલીન સૂર્યના કિરણો જે છે એ સ્વાસ્થ્યને અર્થે નુકસાનકારક છે અને દિવસમાં સુવાની ટેવ જે છે એ વ્યસન હોવાથી એનો ત્યાગ કરી દેવો જોઈએ. મહાભારતના અનુશાસન પર્વ એકસો ચારમા અધ્યાયના છાસઠમા શ્લોકની અંદર ભગવાન વેદવ્યાસજી કહે છે, ન ચાસિતાસને ભિન્ને ભિન્ન કાંસે ચ વર્જયેત. એ જ વાત બ્રહ્મપુરાણના બસો એકવીસમાં અધ્યાયના એકત્રીસમાં શ્લોકની અંદર પણ કહેલી છે કે ભિન્નાસનમ ચ શય્યામ ચ ભાજનમ ચ વિવર્જયેત. અર્થાત કે ફાટેલું, તૂટેલું કે આગથી બળેલું આસન, તૂટેલો ખાટલો અને ભાંગેલું વાસણ તેનો ત્યાગ કરી દેવો જોઈએ, કારણ કે એની અંદર કલિયુગનો નિવાસ છે. માટે એવું આસન છે તથા એવા પાત્રો જે છે તથા એવી સૈયા જે છે એનો ત્યાગ કરી દેવો એવું આપણા ઋષિમુનિઓ કહે છે. મનુસ્મૃતિની અંદર ચતુર્થ અધ્યાયના તોતેરમા શ્લોકની અંદર મનુ મહારાજ કહે છે કે અદ્વારેણ ચ નાતિ યાદ ગ્રામમ વા વેશ્મ વા વૃતમ. તથા એ જ વાત અગ્નિપુરાણના સત્તાણુંમાં અધ્યાયના ચોવીસમા શ્લોકની અંદર પણ કહેવાયેલી છે. ત્યાં ભગવાન વેદવ્યાસજી કહે છે કે ગૃહે પ્રવેશનમ દ્વારે લોકે રપી સમીરિતમ અપદ્વાર પ્રવેશેન વિદુર્ગોત્ર ક્ષયમ ગૃહમ. અર્થાત કે ઘરમાં પ્રવેશનો માર્ગ દ્વાર જ છે, એટલા માટે પોતાના કે અન્ય કોઈના પણ ઘરમાં દ્વારના સિવાય બીજા કોઈ માર્ગથી પ્રવેશ નહીં કરવો જોઈએ. દ્વારના સિવાય બીજા કોઈ માર્ગથી ઘરમાં પ્રવેશ કરવાથી ગોત્રનો નાશ થાય છે અને મનુષ્ય જે છે એ ચોરની પંક્તિની અંદર ભળી જાય છે. માટે ક્યારેય પણ ગુપ્ત માર્ગથી પ્રવેશ ન કરવો એ સિદ્ધાંત વાત છે. હવે સ્કંદ પુરાણની અંદર કાશીખંડ ચાલીસમા અધ્યાયના એકસો ને ત્રેપનમાં શ્લોકની અંદર કાર્તિક સ્વામીએ જે વાત કહેલી છે એ દરેક મનુષ્યએ આત્મસાત કરવા યોગ્ય છે. કાર્તિક સ્વામી કહે છે, ન વૃથા શપથમ કુર્યાત સ્વલ્પેયર્થે નરોત્તમઃ વૃથા હિ શપથમ કુર્વેન પ્રેત્ય ચેહ વિનશ્યતિ. અર્થાત કે નાની નાની વાતોને માટે સોગંદ નહીં લેવા જોઈએ. નકામા સોગંદ લેનારો મનુષ્ય આ લોક અને પરલોકમાં પણ નષ્ટ થાય છે. કેટલાક મનુષ્યને બહુ જ ખોટી ટેવ હોય છે કે જે નાની નાની બાબતોની અંદર શપથ લેતા હોય છે, પરંતુ કદાચ એ શપથ જે છે એ પૂર્ણ ન થાય તો મનુષ્યએ કષ્ટના ભાજી થવું પડે છે. માટે ક્યારેય પણ વૃથા શપથ લેવી નહીં અને ભગવાનના સોગંદ તો ક્યારેય પણ ખાવા નહીં એવું શાસ્ત્રોની અંદર કહ્યું છે. માટે વૃથા શપથ ક્યારેય પણ ખાતા નહીં, અન્યથા આ લોક અને પરલોકની અંદર મનુષ્ય જે છે એ કષ્ટનો ભાજી થાય છે. સ્કંદ પુરાણના બ્રહ્મખંડ છઠ્ઠા અધ્યાયના એકસો એક અને એકસો ને બેમાં શ્લોકની અંદર કાર્તિક સ્વામી કહે છે, ગંધમ પુષ્પમ કુશાગવાહ શાકમ માનસમ પયોદધિ મધુદકમ ફલમ મૂલમ મેધાંશ્ય ભયદક્ષિણા અભ્યધ્યતાની ગ્રહણાની ત્વેતાન્યપી નિકૃષ્ટતઃ. અર્થાત કે ગંધ, પુષ્પ, કુશ, ગૌ, દૂધ, દહીં, શાક, મધ, જળ, ફળ, મૂળ, બળતણ અને અભય દક્ષિણા, આ વસ્તુઓ નિકૃષ્ટ વ્યક્તિઓથી પણ મળતી હોય તો લઈ લેવી જોઈએ. કોઈ દુષ્ટ વ્યક્તિ હોય અને એના થકી પણ જો આટલી વસ્તુ પ્રાપ્ત થતી હોય તો એ લેવાની અંદર દોષ નથી એવું કાર્તિક સ્વામી કહી રહ્યા છે. આપસ્તંભ સ્મૃતિની અંદર નવમા અધ્યાયના વીસમા શ્લોકની અંદર મહર્ષિ કહે છે કે અગન્યગારે ગવામ ગોષ્ઠે બ્રાહ્મણાનામ ચ સન્નિધૌ સ્વાધ્યાયે ભોજને ચૈવ પાદુકાનામ વિસર્જનમ. અર્થાત કે અગ્નિશાળા, ગૌશાળા, દેવતા અને બ્રાહ્મણની નજીક તથા જપ, સ્વાધ્યાય અને ભોજન તથા જળ લેતી વેળાએ જોડા અર્થાત કે પગરખા ઉતારી દેવા જોઈએ. અહીં એ પણ લખેલું છે કે ગૌશાળાની અંદર પણ જ્યારે તમે પ્રવેશ કરો ત્યારે તમારા પગરખા જે છે એ ગૌશાળાની બહાર ઉતારી દેવાના છે. અગ્નિશાળાની અંદર પ્રવેશ કરો ત્યારે પણ પગરખા જે છે ઉતારી દેવાના. દેવાલયની અંદર જાઓ ત્યારે પણ પગરખા ઉતારી દેવાના છે. બ્રાહ્મણની સમીપમાં જાઓ ત્યારે પણ પગરખા ઉતારી દેવાના છે. જપ છે, સ્વાધ્યાય છે, ભોજન છે, જલપાન છે ઇત્યાદિક વેળા એ પણ પગરખા જે છે એ ઉતારી દેવાના છે એવું અહીં આપસ્તંભ સ્મૃતિની અંદર કહેલું છે. સ્કંદ પુરાણ વૈષ્ણવ ખંડ માગર્શીષ મહાત્મય અગિયાર પાંત્રીસ છત્રીસની અંદર કાર્તિક સ્વામી કહે છે, યથા આહુતિ મંત્રહીના મૃતવત સાપયો યથા દ્વાદશી દશમી યુક્તા તથા રાષ્ટ્રમ વૈષ્ણવમ સકેસા વિદવાદ યદ્વત વ્રતમ સ્નાન વિવર્જિતમ દ્વાદશી દશમી યુક્તા તથા રાષ્ટ્રમ વૈષ્ણવમ. અર્થાત કે મંત્રહીન આહુતિ, મરેલા વાછરડાની ગાયનું દૂધ, દસમી વિધા દ્વાદશી, વાળ રાખનારી વિધવા, સ્નાનના વિના વ્રત અને વૈષ્ણવ વિનાનું રાજ્ય, આ બધા શ્રેષ્ઠ નથી માનવામાં આવતા. કહેવાનું તાત્પર્ય એ કે આટલા વ્યક્તિઓ જે છે એ શ્રેષ્ઠ હોતા નથી.
મંત્રહીન આહુતિ જે છે એ કઈ ફલ આપતી નથી. મરેલા વાછરડાની ગાયનું દૂધ જે છે એ અપવિત્ર મનાયું છે. દસમી વિદ્યા એકાદશી ક્યારેય પણ ન કરવી, કારણ કે દસમી વિદ્યા એકાદશી જો ગાંધારીએ કરી તો એના સો પુત્રો જે છે એ કાળના મુખમાં જતા રહ્યા હતા, એવું ગરુડ પુરાણની અંદર શ્રીમન નારાયણ ભગવાન કહે છે. કાળ રાખનારી વિધવા સ્ત્રી જે છે એ વિધવાના ધર્મનું ઉલ્લંઘન કરતી હોવાથી એ પણ સુશોભિત થતી નથી. સ્નાન વગરનું વ્રત જે છે એ પણ ક્યારેય ફલીભૂત થતું નથી અને વૈષ્ણવ વિનાનું રાષ્ટ્ર જે છે એ નાશ પામી જાય છે, કારણ કે જે સ્થાનની અંદર ભગવાનના ભક્ત હોતા નથી એ રાષ્ટ્ર જે છે એ હંમેશા નષ્ટ થઈ જાય છે. આ સંબંધની અંદર હસ્તિનાપુર જે છે એ દૃષ્ટાંતરૂપ છે. જે હસ્તિનાપુરની અંદર પરમ ભાગવત એવા વગરનું રાષ્ટ્ર જે છે એ ક્યારેય પણ શોભતું નથી. વશિષ્ઠ સ્મૃતિની અંદર બારમા અધ્યાયના પચીસમા શ્લોકની અંદર વશિષ્ઠ ઋષિ કહે છે, ન વૃક્ષમ આરોહેત. એ જ વાત વિષ્ણુ પુરાણ ત્રણ બાર આઠમાં એની મનાઈ કરે છે, અર્થાત કે વૃક્ષની ઉપર ક્યારેય પણ ચડવું જોઈએ નહીં. તે જ પ્રમાણે વશિષ્ઠ સ્મૃતિની અંદર છે. આ પ્રમાણે ભક્તો શાસ્ત્રોની અંદર આવી બીજી કેટલીય વાતો જે છે એ લખેલી છે, પરંતુ સમયનો અભાવ હોવાથી આ પ્રવચનને હું અહીં જ વિરામ આપું છું. હવે પછીના પ્રવચનની અંદર પણ ભવંતુ સર્વભદ્રાણી પશ્યંતુ મા કશ્ચિત દુઃખ ભાગ ભવેત. અસ્તુ. જય સ્વામિનારાયણ.